મોહિત મકવાણા મોહિત ભાઈ નું એક આયોજન કરો જો ખાસ તો કેટલી બાળાઓ ના સમલગન છે અને આ વિચાર ક્યાંથી આવ્યો અને કોના સહકાર થઈ થાય છે અમે અગિયાર દીકરીઓના સર્વ જ્ઞાતિની દીકરીઓના લગ્ન કરીએ છે જેમાં અમે અમારો ઉદ્દેશ્ય એવો છે કે જેની અંદર જે મા બાપ વિનાની દીકરીઓ હોય તો એવી દીકરીઓને અમે પેલી પ્રાથમિકતા આપીએ અને એવી દીકરીઓને અમે સમૂહ ની અંદર જોડીએ કઈ તારીખ થી કઈ તારીખ ના સમૂહ છે અને રાજકોટ જિલ્લામાં જ આપણે રાખેલું છે આયોજન અને દીકરીઓને લાભ લેવા માટે અમારી સંસ્થામાં અગાઉથી ડોક્યુમેન્ટને બધું જમા કરાવી અને એના ફોર્મ ભરવું પડશે કંઈ ડોક્યુમેન્ટ જરૂરિયાત હોય એ બધા જમા ફોર્મ ક્યાં અને કેવી રીતે ફોર્મ ભરવા માટે અમારે કાર્યાલય છે કે જે રાજકોટના મક્કમ ચોક પાસે આવેલ જયનાથ કોમ્પ્લેક્સમાં ચોથા માળે ઓફિસ નંબર ચારસો પાંચની અંદર એ ફોર્મ ભરી શકશે કેટલા કેટલા આ વિચાર આપને આવ્યો ક્યાંથી અને ફોરમ કેટલા સમયથી કેટલા સમય કાર્યરત છે ફોર્મ અમે લોકો છે એ આજથી લઈ અને આવનારા એક મહિના સુધી અમે લોકો ફોર્મ સ્વીકારવાના છીએ કે જેની અંદર અમારે અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન કરવાના છે જો એનાથી વધારે દીકરીઓના ફોર્મ અમારે ત્યાં આવશે તો એ અરજીઓમાંથી અમે મા બાપ વિનાની દીકરીઓ હશે એને પહેલી પ્રાથમિકતા આપીશું અને ત્યાર પછી અમે છે એ બીજા બધા દીકરીઓને છે પ્રાથમિકતા આપીશું ખાસ તો મીડિયાના માધ્યમથી કે શું કેશો કે વિચાર ક્યાંથી આવ્યો સામાજિક કાર્ય માટે ખાસ કરીને અમારી સંસ્થા અને હું પોતે છેલ્લા ચાર પાંચ વર્ષથી અલગ અલગ સંસ્થાઓ સાથે અલગ અલગ સંગઠનો સાથે જોડાય અને સેવાકીય કાર્યો અમે કરતા હોઈએ છીએ પણ હવે અમે અમારી પોતાની સંસ્થાની અંદર આ પ્રથમ સમલગ્નનું કાર્ય કરવા જઈ રહ્યા છીએ કે જેની અંદર અમારો ઉદ્દેશ્ય એવો છે કે ભવિષ્યની અંદર આવનારા સમયમાં જે કાંઈ મા બાપીનાની દીકરીઓ છે નિરાધાર ગરીબ બાળકો છે એના માટે અલગ અલગ સામાજિક કાર્યો છે અમે લોકો અમારી સંસ્થાની અંદર કરવાના છીએ સંસ્થાનું નામ શું સમર્પણ ફાઉન્ડેશન અમારું સંસ્થાનું નામ છે કે જે અમે શરૂઆત કરેલી અત્યારે ખાસ કરીને મારી સાથે કમિટી મેમ્બર અમારા પાંચથી છ લોકો જે ખાસ મારા મિત્ર અને ઘણા સમયથી અમે લોકો સાથે સામાજિક કાર્યો કરતા આવ્યા છીએ એવા અમારા પાંચ મિત્રો છે એક છે જે પ્રવીણભાઈ સરિયા છે વિજયભાઈ ખમાણી છે યશભાઈ શુક્લ છે રામદેવસિંહ જાડેજા છે અને આ રીતે અમારા ટોટલ પાંચથી છ જે મેમ્બર છે એ બધા અમે સાથે મળીને એક પ્રદીપભાઈ ગઢવી છે કે જે બધા અમે મળીને આ સંલગ્નનું આયોજન કરેલું છે